નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર અને હું છું આપની સાથે હિના. સમાચારની વિસ્તારથી વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ prabhas patan ખાતે થોડા દિવસ પહેલા પ્રશાસન દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેનો વિરોધ કરવા પહોંચેલા કોંગી ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા સહિત અનેક લોકોની અટકાયત કરવામાં આવી હતી અને ધારાસભ્ય સહિત 40 લોકો વિરુદ્ધ અલગ અલગ કલમો હેઠળ ફરિયાદો દાખલ કરવામાં આવી હતી. vimal chudasama સામે રાયોટિંગનો હુમલો અને ફરજ રૂકાવટની ફરિયાદ વેરાવળ મામલતદાર દ્વારા દાખલ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે હવે પડઘા કોળી સમાજમાં પડ્યા છે. આજે વેરાવળ કોળી સમાજ દ્વારા આજે મોટી સંખ્યામાં કોળી આગેવાનો અને યુવાનો એકઠા થઈ રેલી સ્વરૂપે ડેપ્યુટી કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે વિમલ ચુડાસમાને બદનામ કરવામાં આવી રહ્યા છે, ફરિયાદ પાછી ખેંચવા અને જવાબદારી અધિકારી અને પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી કરવા માંગ કરી છે.
હું લક્ષ્મણભાઈ સોલંકી, પ્રમુખ સમસ્ત કોળી સમાજ. જે આ બનાવ બન્યો છે એનું ખરેખર દુઃખ અને અમારી પર લાગણી દુબાણી છે. ખરેખર આવું બનાવ તો ડેમોલેશનનો છે, ગવર્મેન્ટ પૂરા ગુજરાતમાં કરી રહી છે, પણ એક ધારાસભ્ય અને અમારા જે જ્ઞાતિના પ્રેસિડેન્ટ હોય થાઈ લેવલેના, એને કોઈ બોલાવા આવે તો એની પવિત્રના ભાગરૂપે એને ફરજિયાત જવું પડે અને ગયા અને એની માથે જે ગુના દાખલ થયા એ દુઃખદ બિના છે.
કાકા, બનાવ શું હતો? બનાવ શું હતો?
આવા ખરેખર ન થવા જોઈએ એનું કારણ કે એ કોઈ સુલે શાંતિ ભંગ ન થાય એના માટે એ ગયા હોય છે. તો ત્યારે કોઈ આજે સોશિયલ મીડિયાનો યુગ છે, જેને પણ જે આમાં કાકડી ચારોને હરે કરી હોય એને તો અમે એમ કહીએ કે સખત ને સખત સજા કરો, પણ જે નિર્દોષો છે એને તમે બચાવવા માટેનો ગવર્મેન્ટને કાર્ય કરવું જોઈએ. જ્યાં પથ્થરમારો જેને કર્યો હોય એને અમે સજા દેવામાં જરાય ચૂક રાખતા નથી ને એને કરો જ, પણ જે નિર્દોષ હોય એને ન્યાય આપો એવી પ્રાર્થના અને વિનંતી છે.
શા માટે પોલીસે ગુનો દાખલ કર્યો?
વિમલભાઈ એક ધારાસભ્ય છે, તો ધારાસભ્યને એક પવિત્ર ફરજ છે કે ભાઈ એને બોલાવે તો એને ત્યાં જવું જોઈએ અને ત્યાં ગયા ખરેખર ડેમોલેશનમાં તો જે પણ સરકારી કે ભાઈ અધિકારીઓ છે, જાહેરનામું એક કલેક્ટરનું ભારે પડેલું છે, છતાં પણ ધારાસભ્યને તો જવું પડે, એનો પવિત્રનો એક ભાગ જ છે. તો એ અનુસંધાને એના પવિત્ર નિભાવવા માટે એ ગયા. અને થાઈ લેવલના જે અમારા પ્રમુખ છે, જો અમારીના વસ્તી હોય 8 થી 10 ઘરડા ખોરડા, તો એને માટે એને કીધું હોય કે ભાઈ તમે હવે અહીંથી બહાર નીકળી જાઓ, ખોટું પોલીસ હારે ધૂની નહીં ચડો, ખોટા માર ખાવા એના કરતા તમે નીકળી જાઓ. તો એ સમજાવવા ગયા હોય ને એની માથે પણ જો ગુનો થાય તો એ દુઃખની વાત છે. અમારી માગણી છે કે આ કોઈ પણ જ્ઞાતિના હોય, નિર્દોષ જેની માથે ફરિયાદ થઈ હોય, એ પ્રાર્થના અને વિનંતી કે ગવર્મેન્ટ એ ફરિયાદ પરત ખેંચે અને એને જે સામાન્ય કલમો લગાડીને એને જવા દે જાહેરનામાના ભંગ બદલ.
મારું નામ નારાયણભાઈ જાદવભાઈ મેર, પૂર્વ સભ્ય, જિલ્લા પંચાયત ગીર સોમનાથ અને વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલું. ગઈ તારીખ 4 તારીખના રોજ જે પાટણ ડેમોલેશનમાં જે કંઈ બનાવ બન્યો છે, એ બનાવની રૂએ આ લોકશાહીની અંદર ચૂંટાયેલો જે ધારાસભ્ય છે સોમનાથ મત વિસ્તારના, આ વિસ્તારમાં કોઈ પણ બનાવ બને તો એક ધારાસભ્ય તરીકે નૈતિક જવાબદારી બને છે કે જવું પડે. જેમ પોલીસની જવાબદારી છે કાયદો વ્યવસ્થાને જાળવવાની, એમ પ્રતિનિધિની પણ જવાબદારી છે. એ પ્રતિનિધિ જો આ લોકશાહીમાં જાય આવા બનાવની વખતે અને પોલીસ દ્વારા કે બીજા કોઈ દ્વારા એન can પ્રકારે માની લો કે એમના ઉપર જો ખોટી ફરિયાદ થતી હોય તો સામાન્ય લોકોનું હું? એટલે અમારી માગણી છે કે આ જે કંઈ બનાવ બન્યો છે એ ફક્ત અને ફક્ત બદનામ કરવા અને ભવિષ્યમાં માની લો કે આ પ્રતિનિધિ છે એ જાતા માની લો કે એને અટકાવવા કેમ, એટલે સરકાર પોતાની મનમાની હલાવવા માગે છે, તો એની સામે જો ચૂંટાયેલો પ્રતિનિધિ લોકોનો અવાજ છે, જો એને જવાની જો મનાઈ કરતી હોય અને ફરિયાદો કરીને એને જો રોકવાનો પ્રયત્ન કરતો હોય તો એના ઉપર સરકાર ધ્યાન આપી અને જે કંઈ માની લો કે બનાવ બન્યો છે એની ગંભીરતાથી તપાસ કરી અને જે સમાજના અન્ય લોકોને પણ જે નિર્દોષને ફિટ કરવામાં આવ્યા છે અગાઉના કોઈ કારણોસર, એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને આ બાબતે સરકાર ઘટતું કરે અને ધારાસભ્યને અને જે નિર્દોષ લોકોને સામે જે એફઆઈઆરમાં નામ નાખ્યા છે એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને જો એના સામે ગુનો બનતો હોય તો અમે ના નથી પાડતા, પણ ગુનો બનતો જ નથી, ચૂંટાયેલા પ્રતિનિધિ નહીં જવાનું એમ કહું. કોઈ બનાવ બને તો પોલીસ જાતી નથી, તો પ્રતિનિધિની પણ જવાબદારી છે નૈતિક, તો જાય છે. અને માની લો કે જો આવું કંઈ લોક પ્રતિનિધિત્વ ધારા પ્રમાણે જો એને જવાની મનાઈ હોય તો એવો કોઈ ખરડો પસાર કરે તો એ નહીં જાય. એટલે અમારી માગણી છે કે આ બાબતે યોગ્ય તપાસ કરી અને જે કંઈ આમાં નિર્દોષ લોકોને અમે કંઈ કાર્યવાહી કરી છે એને યોગ્ય તપાસ કરીને એને એમાંથી આરોપી તરીકે મુક્ત કરવામાં આવે એવી અમારી માગણી છે. તો આવતા સમયમાં પછી જે કંઈ એની સામે જે કંઈ આંદોલન જે કંઈ કરવાનું થશે એ કરશું.